વૃંદાવન ગોકુલથી મહી માખણ વેચવા જાય રાધા કૃષ્ણ. રાધે રાધે. વેવાઈ છે પ્રદીપભાઈ, અમારા વેવાઈ રહ્યા કે એમનું નામ રાધા કૃષ્ણ છે, બરાબર ને? હું ભૂલ નહીં પડતો? જ્યારે ગોપીઓ ગોકુળ વૃંદાવનથી મહી માખણ વેચવા જાય તો લાલો શું કે, કનૈયો શું કે કે વ્રજની બહાર મહી માખણ જવું ના જોઈએ. ગોપીઓ કંસના દરબારમાં વેચવા જાય મથુરામાં, તો કનૈયો જવા ના દે. તો શું કરે કનૈયો? મહી માખણ ધોડાવે, મટકી ફોડાવે, દાન માગે, રસ્તા રોકે, રોજ આવું ને આવું કનૈયો કરે. એટલે એક વાર ગોપીઓ થાકી ગઈ, હારી ગઈ, એટલે જશોદા માને ફરિયાદ કરવા ગઈ. જશોદા માને કહે છે, મૈયા તારો લાલો હો રોજ અમારા મહી માખણ ધોડાવે, રોજ મટકી ફોડાવે, રોજ દાન માગે. હે તો એ ગોપીઓનો ભાવ અમારા વાસુદેવ રજૂ કરે છે. માતા જશોદા તમારો કાન.
બોલો દ્વારકા. માતા જશોદા તમારો કાન માર્ગડો રોકીને માગે છે દાન, કહ્યું નહીં માને રે તારો કાનુડો મને સતાવે રે તારો કાનુડો.
માતા જશોદા તમારો કાન માર્ગડો રોકીને માગે છે દાન, કહ્યું નહીં માને રે તારો કાનુડો અમને સતાવે રે તારો કાનુડો.
આ
વાલો આવીને અમને બતાવે.
મીઠી બંસી બજાવે, મારા તન મનનું ભાન ભૂલાવે. મીઠી બંસી બજાવે, મારા તન મનનું ભાન ભૂલાવે. કાને કહું જઈને રહો, કાને કહું જઈને રહો, કહ્યું નહીં માને રે મારો કાનુડો મને સતાવે છે, મારો કાનુડો. માતા યશોદા તમારો કાન મારે રોકીને માગે છે લાડ, કહ્યું નહીં માને રે કાળો કાનુડો અમને સતાવે રે કાળો કાનુડો.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
તો દૂધ દહીં
કારણ કે આ તો સાસરીને પિયર દેવું છે.
એવું દૂધ દહીં બહુ મોંઘું છે, એટલે ગોપીઓ કે છે, અમારી શ્રીજી રાધા એવું કે, શ્યામદાસ તો શું કે?
ધોળાસે મહિડાના પાંચ મારા,
છે મહિનાના વાટ મારા,
ધોળાસે મહિડાના પાંચ મારા,
ધોળાસે મહિનાના વાટ મારા.
સાલો કરો શ્યામ આવા ચેન ચારા, આવા ચેન ચારા.
ધોળાસે મહિનાના વાટ મારા, ધોળાસે મહિનાના વાટ મારા. શ્યામે મારો શ્યામ આવા ચેન ચારા, આવા ચેન ચારા.
ધોળાસે મહિડાના
તને તે શરમ ના આવે,
રોજ રસ્તાની વચ્ચે સતાવે.
તને છે જે શરમ ના આવે, રોજ રસ્તાની વચ્ચે સતાવે.
તને સહેજે શરમ ના આવે, રોજ રસ્તાની વચ્ચે સતાવે.
તને સહેજે શરમ ના આવે, રોજ રસ્તાની વચ્ચે સતાવે.
તોય લોકો.